અને પગે થથરવા મંડી પડ્યા અને પાછા કહે છે હું તો કશું નહીં બોલ્યો. પેલો કાચંડો જેમ રંગ બદલે ને એમ બદલવા મંડી પડે. લ્યો, આ તો પેલા એમના જોડે મને માર ખવડાવે એવું કામકાજ કર્યું હોને તો પેલા બોલે ને તો સારી વાત હે મને આમાં.
અને સારું ભાભી, એમાં ભાઈ તમે વાંધો નહીં, લાકડો તો હું ઉતારી દઉં. ઉપર જે બધો હશે ને એ બધો વારી ચોરી બધો લાકડો ભૂ ઉતારી દઉં. તમે તો તમારે જે કોમ હોય તે મને જ કહેવાનું. તમે તાર બધી મને એવું ખબર દ્યો કે મારા ભાભી, હા, મારા ભાભી મારા ભાઈના હાચુકલો બોલાવા છે હે. શું કે મારા મનમાં તો એવું હતું કે મારા ભાભી તો ખાલી ખાલી જઈ બોલાવા, પણ આ તો હાચુકલો બોલાવા જતો રહ્યો. અને ભાઈને લઈને આવ્યો તે સારું, મારે તો પગને પગ બધું દરજવા માંડ્યું. સારું, આમાં કીધું છે તે મારે લાકડો તો ઉતારવો તો પડશે ને, નકર મારું કામ કદી કાઢશે નહીં. અડધી રાતે મારા કોમમાં પૈસા પૈસાની જરૂર હોય તો. મારા ભાઈ બોલે તો મારા પગને પગ બધું ધરતું હતું. મને તો પહેલાં તો મોઢું લોખવા દે, મને તો સાફ કરવા દે. કમ્પ્લીટ થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું આમાં. અરે મારે સીડી તો મૂકીને સારું ચડવાનું છે અહીં. સીડી તો મૂકી નહીં વાને. એટલે મેં શોધવા દે ને અંદર આ બાજુ. સીડી બીડી એક તો મળતું નહીં. અને પેલા મને મોકલ્યો છે ઉપર કે જો લાકડો ઉતારો. હું તો અંદરે જોયું, ઘરમાં જોયું, બહાર જોયું, સીડી મળતી નહીં. લાકડો ઉતારવાનું કહીને પેલા નેચર જતા રહ્યા. અંદરે જોયું, બહારે જોયું, પણ પત્રો ઉપર ચડવા માટે સીડી તો મળતી નહીં મને. જે મારે બૂમો પાડવી પડશે, પણ પહેલાં બૂમો નહીં પાડવી, પહેલાં હું મારે તો ટ્રાય કરું ચડાય કે નહીં સારું ઉપર. હવે હાલો હાલો છે તો ચડાયા તો ના ચડાય, તો શરીરે ભારે છે ને. હવે બૂમ પાડવા દે નેચરી. ઓ કોઈ સહી નહીં તો નેચર બૂમ પાડો. હાલો સીડી ચો ભાભી, ઓ ભાભી, હા ઉપર બધું જોયું, પત્રો પર ચડવા માટે સીડી તો છે ને યાર, સીડી ચો? હા
હારું પિન્ટુભાઈ ચમ બૂમો પારે હસી કે લાકડો ઉતારી દીધો કે હું ઈવાને? હા, શું થયું? ચમ બૂમો પાડો?
કહું કે સીડી બીડી બનાવી નહીં ઉપર, એ તો સીડી જ નહીં ચડવા માટે પત્રો ઉપર.
ના, હારું સીડી બનાવવાના પૈસા જ નહીં ને, ઓય બાટલા ભરાવાના પૈસા નહીં તો સીડી ચોય બનાવીએ અમે.
હું ઉપર રહું કે નીચે આવું?
ઊભા રહો, નેચે નહીં આપું સીડી આ રહી, હું તમને આલું. ઊભા રહો, તમે નીચે ના આવશો, સીડી ઉપર મૂકવા માટે તમારા ભાઈને બોલાવી આવું હું જઈને.
ના ના, એને ઊંઘવા દે, ડિસ્ટર્બ ના કરશે. સીડી હું લઈ લઉં આવીને.
મારું વારું એમને ભાઈને ઉઠાડવાનું કહું છું તે ચે બીક લાગે. આમાં શિખર બીવાય હ કે વેકાય એ મને ખબર પડતી નહીં. કે ભાઈ શિખર મોટા ભાઈ હોય તો મર્યાદા એ રાખી હોય.
તો મારે આ સીડીએ ઉપર લઈ જવાની અને આ એને પગથિયો હોકરો બનાવડાયો હતો. ચમડું બધું ફાવા લઈ જવાનું. આ પગથિયો થોડો મોટો બનાવ્યો. હા હા, જોઈ લે આજે બરોબર હલતી તો નહીં ને? બસ ટીડી હલકી. હા, અલે મારે આ બધું ગરમ લાય થઈ ગયો, મારે ભરી ગયો હું તો. હા, પથ્થરો ચેક કરવા દે. હા, પથ્થરો નહીં, આ પથ્થરો ગરમ નહીં થયો બરોબર. એ હા હા, જે મને તો કે લાકડો ઉપરથી ઉતારો, આ લાકડો તો સી નહીં, આ તો પ્લાસ્ટિકની પાઇપો, લોખંડની એંગલો ને દિયોર એ બધું પડ્યું હોય તો લાકડો તો સી જ નહીં. અને મને કે લાકડો ઉતારો ઉપર તો લાકડો તો સી જ નહીં ઉપર. પણ આમાં તો નેચર જઈ અને એમને કહી દો કે બાટલો ભરાઈ દે ભાભી, લાકડો તો ઉપર નહીં. પણ ભાભીને કહી દઉં, કીધું તો બાટલો ભરાઈ દે, કીધું ઉપર લાકડો તો નહીં, હું ચેક કરીને આવ્યો. આમાં થાકે બહુ લાગ્યો, શાંતિ જઈને હું જો પલંગમાં જઈને ઉપર ચડ્યો પણ લાકડો હતો નહીં. હવે આડો પડી જાઉં થોડી વાર.
એટલે ખાવાનું થઈ ગયું?
હા, થઈ ગયું, આવી જાઓ.
અરે પછી તો એડવાન્સમાં ખાવા બેસી જાય.
ભૂખ લાગી હોય તો હું કરું ભાઈ?
અરે રાહ તો જોઈ પડે પણ.
તમે ત્રણ વખત કીધું તો તમે ના આયા.
અરે જો કલયુગનો જમાનો છે ને જો ને.
હમ.
અરે ગેસનો બાટલો જ નતો તે વધી જો અહીં.
કપી આપીને ઘેર જઈને રોધી આવી.
મા ભાભી ઘેર છે તે મોટા ભાભી ઘેર?
હમ.
હાલ હાલ હાલ, મારે તો નોકરી જવાનું થયું. પેલા લાકા ઉતાર્યા?
નહીં ઉતાર્યો હજુ.
1.5-2 કલાક થવા હજુ લાકો નહીં ઉતાર્યો તે?
નહીં ઉતાર્યો. હમ.
બધું મારું કેવું કરે છે.
બધું કરો ને તમે આવો એટલે ફરી જાય છે પાછા.
એ તો તું ઝઘડા કરાવી, બે ભાઈઓને ઝઘડા કરાવી.
હમ. મારા આમ તો મોટી મોટી ફાંકતા હતા, પણ તમે આ એટલે પતી ગયું.
અરે આ તારી લાખો તો પછી જ નહીં.
અને તમે કહેતા કે લાકડો ઉતારી આય, લાકડો ઉતારી આય.
અરે ના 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 ના, એક તમે ઘરનો બહાર સાફ કરીને કંટાળ્યો હોય એની બહુ નાહી ગઈ હે. હજી હજી જલ્દી હજી પેલો અમે કાયો થયેલો હા, ઘરનું કામ કરીને સાકી જોઈને બહુ તો સજ નહીં ગયા. ના ના, જલ્દી ના, લાખો તો પછી જ નહીં. ના તો જલ્દી નજે પેલો શું કરે?
તમને ત્યાં ખબર નહીં પડતી એને કાયા થશે હવે.
અરે સીડી તો હોય હલાવજે, ઉપર ઉપર તો થઈ ગયું. અરે શ્રીમતી હોભા, ઉપર તો સજ નહીં આવી રહ્યો.
હમ. હા.
આ તો લુગડા બુગડા હાથના બધું બગડી ગયો.
કંટાળ્યા છો ને તમે હદ પાવ લાકડાનું કીધું.
અરે મને શું ખબર, મને શું ખબર લાકડો પતી જાય, ઉપર તો સીધ નહીં લાકડો. અરે દરવાજો ચમ બંધ છે? દરવાજો, આ દરવાજો ચમ બંધ છે? લાવજો દરવાજો ચેક કરું. અલે અરે અરે, આ તો એમ કીધું. હા, એ ઉપર તો ઉઠા, પેલા લાકડો ઉતાર્યા હતી.
લાકડો છો, લાકડો છો, લાકડો છો.
લાકડો નહીં, ઉપર ઉપર લાકડો જ નહીં તો શું ઉતારે છે? તો આ તો મને ખાતા ખાતા યાદ આવે, લાકડો જ નહીં ઉપર તો.
અરે અરે, હું ઉપર હોઈ ગયો તો તે ઉપરથી નીચે જ આવી ગયો હું.
આ જો નહીં કે જાડી બુદ્ધિ, જાડી બુદ્ધિ, જાડી બુદ્ધિ જ છે ને. અમુક કે હું ઉપર ઊંઘી ગયો, હું ઉપર છો ઊંઘ્યો હોય. આ નેચા આવીને પડ્યા છે, પાછળ હું ઉપર ઊંઘ્યો, નેચે જોઈ આવી ગયો, નેચે જોઈ આવી ગયો. કોઈ જાદુ મંતર છે? અલ્યા ઉપર તો લાકડો જ નહીં, તો તું ઉપર કરતો તો હતા લગન.
અરે ઉપર મેં જોયું ચારે બાજુ, પણ મને લાકડો જ ના મળે. પ્લાસ્ટિકની લોખંડની પાઇપ જ દેખવાની. એટલે પછી હું તારો પત્ર ઉપર હોઈ ગયો કે નીચે હોઈ ગયો મને કોઈ ખબર નહીં. પણ એક કામ કરો, આમાં શું તમારે લાકડો તો છે નહીં, તો તમે જે બાટલો ભરી દઈએ જઈને.
ગેસનો બાટલો હાલ ના બધા ગેસના બાટલા પૈસામાં જોઈએ, તમારે જોઈએ છે બાટલાના પૈસા?
હવ. અરે મારા જોડે જોઈએ, મારા જોડે ખાલે પણ એ પણ એક કામ કરજો, તમારા જોડે પૈસા ના હોય ને તો પેલા વલભાભાઈ આવે છે ને તેમના જોડે લઈ લેજો, અને પછી તમે એમને પગાર થાય આલી દેજો, પણ બાટલો ભરાઈ દો, લાકડો તો નહીં ઉપર.
અરે જો મારા ગાડીમાં તો ગેસ નહીં, પણ તારી રિક્ષામાં ગેસ? હા.
અરે મારી રિક્ષામાં ગેસ નહીં, ખાલી.
અરે તારી ઓની રિક્ષામાં ગેસ નહીં, મારી ગાડીમાં ગેસ નહીં. હવે ગેસનો બાટલો લાવશું જોઈએ તા. એક કામ કર, પેલા બાપાને હું ટાઈમ લેતા આવીએ આપણે.
કેટલાની?
હા, હું ટાઈમ લેતા આવીએ, હું ટાઈમ લેતા આવીએ.
હા હા.
હા, હું ટાઈમ લેતા આવીએ લેતા.